અરવલ્લી સેશન્સ કોર્ટે હત્યાના કેસમાં ચારને આજીવન કેદની સજા ફટકારી છે. ચાર વર્ષ પહેલા ભિલોડા હાથમતી પુલ પર યુવકની હત્યા કરવામાં આવી હતી. મલેકપુર ગામના યુવકને સામાજિક અદાવતમાં હથિયાર વડે હત્યા કરી દેવામાં આવી હતી. જ્યારે ભિલોડા પોલીસમાં ચાર આરોપીઓ સામે હત્યાનો ગુનો નોંધાયો હતો. એડી સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા આ સજા કરવામાં આવી છે. કોર્ટે ચારેયને આજીવન કેસની સજા ફટકારી છે. ઉદાહરણરૂપ ચુકાદો આપવા માટે આ સજા ફટકારવામાં આવી છે.
કુલ ચાર આરોપીઓને ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ બસો પાંત્રીસ બે મુજબ ત્રણસો ત્રણસો બે મુજબના ગુનાના કામે તકસીરવાન ઠરાવી આજીવન કેદની સજા તથા દસ હજાર રૂપિયા દંડ અને દંડ ભરવામાં ના આવે તો એક વર્ષની સખત કેદની સજા તથા ત્રણસો સાતના કામે દસ વર્ષના સખત કેદની સજા તથા પાંચ હજાર રૂપિયા દંડ અને દંડ ભરવામાં ના આવે તો એક વર્ષ સખત કેદની સજા.